નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. રિપોર્ટના નામે લોકોને લાવી સ્ટેન્ટ મૂકી દીધા. ખ્યાતિ મામલે દિવ્ય ભાસ્કરની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી. દર્દીઓના પરિવારજનોને પણ અંધારામાં રખાયા હતા. અમદાવાદના એસજી હાઈવે પર રાજપથ ક્લબની સામે આવેલી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા કડીના બોરીચણા ગામે મેડિકલ કેમ્પ કર્યા બાદ 19 લોકોને અમદાવાદ ખાતે હોસ્પિટલ લાવીને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાં 2 લોકોના મૃત્યુ થવાની ઘટના મામલે દિવ્ય ભાસ્કર દ્વારા આ સમગ્ર કેમ્પના નામે કેવી રીતે દર્દીઓને અમદાવાદની હોસ્પિટલમાં લાવવામાં આવતા હતા તેને લઈ તપાસ કરવામાં આવી તો ચોંકાવનારી વિગતો સામે આવી છે. દર્દીઓના બ્લડ ટેસ્ટના રિપોર્ટ નિઃશુલ્ક કરાવવાનું કહીને તમામને એક બસમાં અમદાવાદ લાવવામાં આવ્યા હતા. મેડિકલ કેમ્પના નામે જ દર્દીઓના આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની વિગતો મેળવી લેવામાં આવી હતી. અમદાવાદમાં દર્દીઓની થયેલી સારવાર અંગે તેઓના પરિવારને પણ અંધારામાં રખાયા હોવાનું સામે આવ્યું છે. બોરીસણા ગામના રહીશોને મફતમાં બ્લડ ટેસ્ટ અને બીજા મોટા મોંઘા રિપોર્ટ કરી આપવામાં આવશે તેમ કહીને બસમાં બેસાડીને અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા હતા. ઉંમરલાયક અને ઓછું ભણેલા દર્દીઓને કોઈપણ પ્રકારની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી વિશે વિગતવાર માહિતી આપ્યા વિના જ તેમની પાસે અંગૂઠામાં અને સહી લઈ લેવામાં આવી હતી. જ્યારે કેમ્પ કરવામાં આવતો હતો ત્યારે જ આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની વિગતો લઈ લેવામાં આવી હતી. કડીના બોરીચણા ગામે મેડિકલ કેમ્પ કરીને અમદાવાદ ખાતે હોસ્પિટલમાં લાવી સારવાર કરવાથી લઈને 2 દર્દીઓના મૃત્યુ થયા બાદ પરિવારજનોએ કરેલી તોડફોડને લઈને દિવ્ય ભાસ્કરની તપાસમાં સામે આવ્યું હતું કે 10મી નવેમ્બરના રોજ સવારે 9:30 વાગ્યે કડીના બોરીસણા ગામે આવેલા મહાદેવના મંદિરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 6 લોકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. 6માંથી 21 લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને તેઓને કહેવામાં આવ્યું હતું કે કાલે તમારો બ્લડ ટેસ્ટ અને અન્ય મોટા રિપોર્ટ કરી આપીશું, એકદમ ફ્રીમાં તમને આ બધા ટેસ્ટ કરી આપવામાં આવશે. આવતીકાલે 11 નવેમ્બરના રોજ સવારે બસ આવશે, જેમાં તમે બેસીને અમદાવાદ આવજો. બીજા દિવસે સવારે બસ આવી હતી, જેમાં એ 19 લોકો બસમાં બેસી ગયા હતા. આ 19 દર્દીઓમાંથી માત્ર 3 કે 4 લોકો પાસે જ આયુષ્યમાન કાર્ડ નહોતા, બાકી તમામ લોકો પાસે આયુષ્યમાન કાર્ડ હતા. સવારના સમયે કડીના બોરીસણા ગામના 19 લોકોને લઈને બસ ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. સૌથી પહેલાં તમામ 19 લોકોના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લેવામાં આવ્યા હતા અને જે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ હતા તેના આયુષ્યમાન કાર્ડની પણ માહિતી લઈ લેવામાં આવી હતી. હોસ્પિટલ દ્વારા આ તમામ માહિતી પોતાના ડેટાબેઝમાં લઈ લેવાઈ હતી. સૌથી પહેલાં તમામ દર્દીઓના બ્લડ રિપોર્ટ કરવામાં આવ્યા હતા. બ્લડ રિપોર્ટ કર્યા બાદ જે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ હતા તેમને એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી, જેની આયુષ્યમાન કાર્ડ માટે રાજ્ય સરકારમાંથી જે મંજૂરી મેળવવાની હોય છે તેની મંજૂરી પણ મેળવી લેવામાં આવી હતી.
તમામ લોકોની એન્જિયોગ્રાફી કરી લીધા બાદ તેમાંથી 7 જેટલા લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી. દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટે વિગતવાર કોઈ સમજણ આપવામાં આવી ન હતી. માત્ર દર્દીઓને આ સારવાર કરવાની છે તેમ કહી અને તેમને ફોર્મમાં સહી અને અંગૂઠા લઈ લેવામાં આવ્યા હતા. દર્દીઓના પરિવારજનોને આ સારવાર માટે કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. 7 દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી, જેમાં 2 લોકોને ટેન્ટ મૂકવામાં આવ્યા હતા, જેઓની અચાનક જ તબિયત ખરાબ થઈ ગઈ હતી અને ઓપરેશન કર્યાના 5 જ કલાકમાં જ મૃત્યુ પામ્યા હતા. જ્યારે 2 દર્દીઓના મૃત્યુ થયા અને ગંભીર હાલત લાગી ત્યારે દર્દીઓના પરિવારજનોને હોસ્પિટલ તરફથી ફોન કરીને જાણ કરવામાં આવી હતી, જેથી ગામવાળાઓ તાત્કાલિક અમદાવાદ ખાતે હોસ્પિટલ દોડી ગયા હતા. જ્યારે ગામમાં કેમ્પ કરવામાં આવ્યો ત્યારે તેમની પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડની જ વિગતો લઈ લેવામાં આવી હતી. આ ગામમાં જેટલા લોકો પાસે આયુષ્યમાન કાર્ડ હતા તેમની વિગત પણ લઈ લેવામાં આવી હતી. હોસ્પિટલ દ્વારા કડી તાલુકા અને અમદાવાદ જિલ્લાની આસપાસના વિસ્તારોમાં મેડિકલ કેમ્પ કરી અને વિગતો મેળવી લેવામાં આવતી હતી અને જે અભણ તેમજ ઓછું ભણેલા લોકો હોય તેમને મફતમાં બધા રિપોર્ટ કરાવી આપશું તેમ કહી હોસ્પિટલમાં લાવી ને અને આયુષ્યમાન કાર્ડ હેઠળ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આ હોસ્પિટલ દ્વારા PMJAY હેઠળ કેવી રીતે કૌભાંડ ચલાવવામાં આવતું હતું તેની હવે વિગતવાર તપાસ કરવાની શરૂઆત કરવામાં આવી છે. કેટલી જગ્યાએ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેટલા લોકોની પાસેથી તેઓએ કેમ્પ બાદ હોસ્પિટલમાં લાવીને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર કરી છે તે અંગે સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. ભારત સરકારની આયુષ્યમાન કાર્ડની યોજનાના નામે લોકોની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી કરોડો રૂપિયા કમાનાર ખ્યાતિ હોસ્પિટલને આયુષ્યમાન કાર્ડ PMJAY હોસ્પિટલના લિસ્ટમાંથી બ્લોક કરી દેવામાં આવી છે અને તેને આ યાદીમાંથી સંપૂર્ણપણે દૂર કરવામાં આવશે, જેથી હોસ્પિટલ હવે PMJAY હેઠળ કોઈ સારવાર નહીં કરી શકે. મિત્રો, આવી તો ઘણી બધી હોસ્પિટલ છે અને અત્યારે જે આયુષ્યમાન કાર્ડમાં જે સારવાર કરાવે છે એ ખરેખર આયુષ્યમાન કાર્ડ આ સરકારે કાઢ્યો છે. આયુષ્યમાન કાર્ડ જે છે એ ખરેખર ભ્રષ્ટાચાર કરવા માટેનું સાધન જ છે. સરકારની પણ ભાગીદારી અને મિલીભગત હોય છે. ખરેખર આયુષ્યમાન કાર્ડમાં તમે જ્યારે સારવાર કરાવો ત્યારે એના કેટલા રૂપિયા થાય છે એ તમે જ્યારે ડિસ્ચાર્જ થાઓ ત્યારે ખરેખર તમારે આ ડિસ્ચાર્જ વખતે જોવું જોઈએ કે આ જે સારવાર કરી એના કેટલા રૂપિયા થયા, કારણ કે 10,000ની સામે લાખ રૂપિયા મૂકી દેતા હોય છે.
અને 25,000ની સામે 2 લાખ રૂપિયા મૂકી દેતા હોય છે. એ પણ તમારે જોવાનું રહ્યું. ખરેખર આ એક મોનોપોલી છે. આયુષ્માન કાર્ડ એક ભ્રષ્ટાચાર જ છે અને આ ભ્રષ્ટાચાર ખરેખર બંધ થવો જોઈએ. આયુષ્માન કાર્ડની કોઈ લોકોને જરૂર નથી. સરકારની હોસ્પિટલ બનાવો અને સરકારની હોસ્પિટલમાં જ સારવાર કરો અને સરકારની સારામાં સારી હોસ્પિટલો બનાવો. આટલા રૂપિયા ખોટા ખર્ચવાની કોઈ જરૂર નથી. તો આ બાબતે લોકો જાગૃત થાય અને લોકો જાગૃત થઈ અને આયુષ્માન કાર્ડમાં જે સારવાર કરાવતા હોય છે તે આયુષ્માન કાર્ડમાં બાદ જ્યારે ડિસ્ચાર્જ થાય ત્યારે ખરેખર તેઓએ પૂછવું જોઈએ કે ભાઈ, મારી સારવારના કેટલા રૂપિયા થયા છે. આ બાબતે પણ યોગ્ય તપાસ કરી અને પછી ડિસ્ચાર્જ લેવો જોઈએ, કારણ કે તમામ હોસ્પિટલો જે આયુષ્માન કાર્ડ જ્યાં ચાલે છે તે તમામ ભ્રષ્ટાચાર જ કરે છે. ભ્રષ્ટાચાર સિવાય કોઈ વસ્તુ ત્યાં હોતી નથી. ખરેખર આ બાબતે હું નાનો માણસ છું, પણ મારી વાત ધ્યાનથી સાંભળી અને આ વાત લોકો સુધી પહોંચાડો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.